વંદે માતરમ મિત્રો, મારું નામ Muljibhai મગનભાઈ Bhil છે. આપણે પોલીસ વિશે આ વિડીયોમાં જણાવવાનું છે કે જે ઈમાનદારીથી અને નિષ્પક્ષ રહીને તેની ફરજ બજાવે છે તેવા પોલીસ અધિકારીઓને સેલ્યુટ છે. તેવા અધિકારીઓને પ્રમોશન મળે તેનો અમને આનંદ છે, પરંતુ જે અધિકારી સંવિધાનની વિરુદ્ધ જઈને પોલીસ સ્ટેશનમાં આવતા અરજદારોને આક્રોશમાં લાવી દે તેવું કામ કરે તેવા અધિકારીઓ વિરુદ્ધ અવાજ ઉઠાવવો તે આપણો અધિકાર છે. આજે જે ફોટામાં તમે જોઈ રહ્યા છો તે psi ચેતનકુમાર એસ મકવાણા છે. તે psi તારીખ 1/1/2025થી તારીખ 20/2/2025 સુધી, તારીખ 21/2/2025થી આજ દિન સુધી દાઠા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. આ psi ચેતનકુમાર એસ મકવાણા અગાઉ પણ 2018માં દાઠા પોલીસ સ્ટેશનમાં ફરજ પર રહી ચૂક્યા છે. આ psi ચેતનકુમાર એસ મકવાણાને થોડા દિવસો પહેલાં જ પ્રમોશન મળ્યું છે તેવું અમોને જાણવા મળેલ છે. આ psi ચેતનકુમાર એસ મકવાણા પીએસઆઈમાંથી પોલીસ ઇન્સ્પેક્ટરનું પ્રમોશન મળ્યું છે આવું અમને જાણવા મળેલું છે. આ psi ચેતનકુમાર એસ મકવાણા શું દૂધે ધોયેલા છે તેથી પીએસઆઈમાંથી પોલીસ ઇન્સ્પેક્ટરનું પ્રમોશન મળ્યું છે? ગાંધીનગરના ડીજીઆઈ જી હેડ ઓફિસ ખાતે તેની નોંધ લેવાય છે. મિત્રો, આ ચેતનકુમાર એસ મકવાણા વિરુદ્ધ તારીખ 1/8/2018ના રોજ એસપી સાહેબ ભાવનગર કચેરીમાં લેખિત તેમજ મૌખિકમાં ફરિયાદ આપેલી. ત્યાર પછી psi ચેતનકુમાર એસ મકવાણા દાઠા પોલીસમાંથી બદલી થઈ ગયેલી. ત્યાર પછી તારીખ 12/3/2019ના રોજ પોલીસ મહાનિરીક્ષક મુખ્ય પોલીસ અધિકારીની કચેરી, પહેલો માળ, પોલીસ ભવન, સેક્ટર 18, ગાંધીનગરમાં ફરિયાદ લેખિત તેમજ મૌખિકમાં આપેલી, પરંતુ અમો ફરિયાદીની પૂરતી નોંધ ગાંધીનગરમાં ન લેવાણી. મિત્રો, આ psi ચેતનકુમાર એસ મકવાણાની કામગીરી કેવી છે તે હું 2018થી જાણું છું. બસ એ જ મિત્રો, જય હિન્દ, જય સંવિધાન, સત્યમેવ જયતે.